હા, પેલા બલદિયા વેચવા વાળા.
બલદિયા વેચવાવાળા નહીં, હાસી મછલીનો માલ વેચવાવાળા.
દાણા.
હાસી મછલીનો મસુરા પેલા ઉડે છે મસુરા.
ના ના, મસુરા નહીં, મછલી મછલી.
મસરી મસરી, બરોબર બરોબર.
બસ શેઠ,
બોલો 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 બોલો.
અમારે માલ વેચવા નકરે છે, માલ તમે રાખો છો?
અમે માલ જ રાખીએ છીએ ભાઈ, માલ જ રાખીએ છીએ હો, માલ જ.
હા, તો જોઈ લો માલ.
અરે શેઠ, હું હું વાડા તમે પેલું આ હું આ તમારે આવું
ભાઈ, આ શેઠ લોકોને છે ને આવું થોડી જુજારી આવે છે અને થોડી ઉંમર થઈ છે મારા ભાઈ, એટલે આ બધું ચાલે.
લકવો હે, જુજારી આવે એમ. હા
એ તમારે કામ માટે મતલબ રાખો ને ભાઈ, આ આ પાછું ના જવાનું તમારે.
માલને જોઈ લો, તપાસી લો.
તો થોડું એ એ આ- આ- આમ કર, આમ કર. તું તો આ આ આ ઘોડે, આ ઘોડે, આ ઘોડે.
અલા, પોઠોને સીધી ઊભી રાખ ને ભાઈ.
ભાઈ, આ વ- વગાડે તો ન લે.
કુટી મારે એવું તો નથી ને ભાઈ?
હા, થોડું ધ્યાન રાખજે લે, ધ્યાન રાખજે. લે ચંદુ, એ ચંદુ, આ મારા દીકરા ચંદુ,
અલા ચંદુ,
એ લાડુ ખાય મમ્મી.
આ મારા દીકરા મારા હું લાડુ ખાઈને મંડે.
અલા જલ્દી આવે ભાઈ.
અને તારો શેઠ કુટી મારે.
એ આઈ ગયો છે, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
અને અલ્યા હું છે આવને
હા હા, હું છે શેઠ? ઓહો હો, આટલા વર્ષો વાળા.
આ ઊભો કરે, ઊભો કરે. કુટી મારે, કુટી મારે.
આયા ભાઈ, તમારી ફોટો આવી શું રાખી હતી તમે?
હર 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 રાખ ને. પણ મેં મેં કીધું તું
શેઠને કુટી મારા.
ભાઈ ચંદુ,
ઓ
આપણે ઘરનો માલ આવ્યો છે.
હા,
મેં માલ જોવા છે પણ ચાલો કુટી માર્યો.
કુટી મારા.
હવે માલ મને ગમ્યો છે, થોડો ફાયદો થાય એવું છે, એટલે હું તો આ બોલાવતા એટલે આવી ગયો, પણ થોડાક થોડાક પૈસા ને થોડું એમ કેમ છે, શેઠોને બોલાવી દે, શેઠોને બોલાવી દે,
હા, બરોબર. હા, શેઠોણી બોલાવવા પડે એમ.
શેઠોને બોલાવી દે.
એ ચંદુ બોલાવો શેઠાણી, આવજો.
એ હારકે
એ રસોડામાં કેસો. અલા ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમારે એવી સિસ્ટમ છે, અમારે સિસ્ટમ છે કે રસોડામાંથી થોડોક આગો છે. એ એ એ એવું ના હોય ભાઈ, તમારે જંગલના જનતા જનતા આગો એવું ના ના, અમારે થોડું આગો રસોડા. આવો શેઠોની, આવો.
હું શેઠાણી તૈયાર થયા છે. થોડાક મોઢું આમ બધા હરખું રાખતા, બધા જોશે. એ એ આમ ને કાગડી રોટના કે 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 જોઈ નહીં તે હોટ જ ને ભાઈ. અમારે મારે અલગ અલગ રોજ સ્પ્રે મારતા હો આવો. અને ના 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 એવું ક્યારે મારો દીકરો આઈને ઊભો રહી ગયો. શેઠવાણી શેઠવાણી થોડીક જરૂર પડી છે તમારે.
શું જરૂર પડી છે?
જરૂર તો એમ પડી છે કે આ ઘરનો માલ આવ્યો છે તે રાખવો છે, તો પણ થોડાક પૈસા ઓછા પડ્યા છે.
એમ મને આલ્યા તા
હાલા જ હોય ને, કેમ ના હાલા હોય?
પણ ચાણી હતી આલ્યા મને તો.
રોજ પેલા ગલ્લામાંથી થોડા થોડા કાઢો છે. કે કેવું કહો છો?
મારા બાપાને ઘરના એકલા રે થોડા.
બધું બાપણ ઘેરથી થોડું હોય તો અમે એક લાવ્યો છે બાપણ ઘેરથી તાણ
એમ તમે ફોન માં ચાલો મત કાઢ્યા તા બધા.
એ તો ખાવું પડે, કમાઈ એ તો ન ખાવું પડે.
એ પૈસા ચાલુ પણ પોસ્ટ બે વખત ઉઠ કરવા પડી.
હા મુંબઈ બૈરું ઇજ્જત આપે કઈ કાઢે ના કોટ કઈ ના કરાવે.
કરવા જ પડશે.
સમજો છો થોડી સમજો.
ના ના ના,
તમે ખરા ટાણે ઇજ્જત કાઢો એવું કરો છો,
કરવા તો પડે થોડા.
કરવું પડશે, ન ચાલે. તમે એક કામ કરો, પેલું સરસ મજાનું લાઈટ જુઓ ત્યારે લપતો લપતો થાય. અરે
એક જ
અરે શેઠ, અરે આમ આવા પુરાણ કેમ કરો?
અલ્યા ભાઈ થોડું પેટ મોટું છે ને એટલે હરખું નહીં બે હાથ.
અરે આવા પુરાણ કરો એમ થોડા નમસ્કાર હોય.
શેઠવાણી પૂરું થઈ ગયું આપણે.
એક જ થયો પણ
તમે હું તમને આમ તાકવાનું કીધું, મારી હમું જોતો હતો.
ચાર બાકી
એ શેઠ તું ફાટી જાય ના ફાટે, ટૂંકફળી મજબૂત છે
ત્રણ
પણ આપી દો ને થોડું થોડું. પડશે ઓછું છે, પડશે ઓછું છે, એમ છે.
બસ બસ.
બરોબર. હવે લાવો.
અરે શેઠ, આ ઓમ નમસ્કાર કરવાનો તમારે.
એટલે ભાઈ અમારે છે ને શહેરના લોકોને મજૂરી ઓછી હોય એટલે પેટ થોડો મોટો થાય, એટલે હરખું બેહે ને એટલે પછી ગમે તે કરીને બેહવું પડે એવું છે.
હા,
આવો એમાં તમારે બધું ઓડું ના ઉતરવાનું ભાઈ. હા જરૂર કામ રાખો ને, બધા જોઈ જશે તમે ભાઈ, ઇજ્જત કાઢો છો મારી. ફટાફટ કરો ને, ફટાફટ આપણા શેઠ લોકો. અલે એ ચંદુ, જરા પૈસા ગણી લે, પૈસા ગણી લે મારા દીકરા, ફટાફટ ગણી લે.
હા
હું તું શેઠવણી કરતા જો હાવ
લે ચંદુ,
શેઠ ચંદુને તમે સન્માન આપો કે નથી આપતો?
પૂરા છે હો. લઈ લે ભાઈ, તો તું મોલ લઈ લે.
ભાઈ જોઈ લે પૈસા બરોબર છે કે નહીં?
હા, ઓછા છે. હા, તો આપી દો પાછા.
ક્યાંથી ઓછા હોય ભાઈ? શેઠવાણી ગણ્યા, મારા વિશ્વાસુ સંજય ગણ્યા, તો ચોથી ઓછા પડે. તારા મત કઈ નહીં ડખલા આવતાની હાથે મારી શેઠવાણી હારે ઉભો રહ્યો, તારા પ્રમાણે વિશ્વાસ છે ને ઓછો જ છે મારો. તો આમ ફર ને જરા, એ આમ હરખો રે, સાચું બોલે છે.
અરે શેઠ, અમારે એકલો કોઈ જણ એવું ના કરે.
એ ભાઈ એકલો એકલો તો ના કરે, મારો વિશ્વાસ નોકર છે, વર્ષોથી મારી જોડે રહેશે.
હા,
તમારે એકલા ને જરા હોદો.
તમારે એ તપાસ કરો, અમારે એકલો કોઈ જણ એવું નહીં કરે છે. એકલા પૈસા આપી દે, પૈસા આપણે માલ લઈને જતા રહીએ. આ પૈસા ઓછા આલે ની શેઠ.
એટલે ચંદુ આ પૈસા
શેઠ, આપણે તો પૂરા રૂપિયા આપ્યા હતા, તો પછી આ તો આ લોકો કે ઓછા એમ કેમ થાય, કેમ થાય?
મેં ઓલા લોકોને પૂછ્યું પણ ત્યાં તો નહીં ભૂલ, તારા મત ભૂલ નહીં હોય.
એમ ના ભૂલ ના હોય,
આમ જરા જો ને, આ પાછા નોકર લોકોનો વિશ્વાસ થોડો ઓછો હોય. આવો હરખું રે તો
મારા પાસે કાંઈ નથી હો.
તારા હાથ આમ કર દો, હાથ આમ હરખા એમ રહેજો હો ભાઈ. હા બસ બસ. એ આ મારા બેટા મારા કાકડી
આ ખૂન ચેક હંતાડી છે ભાઈ.
આ શું કર્યું છે? મારે આ બધા લોકોની વચ્ચે ઈ ઇજ્જતના કોકરા કરી છે.
જતો રહે ભાઈ, જતો રહે, નથી જોઈતો ભાઈ, જતો રહે.
હા હા હા, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
ઉભા રહો, ઉભા રહો, થોડી વાર ઉભા. પેલા બીજા પૈસા લાય, બીજા પૈસા લાય બેટા, બધું લઈને જાય છે. હા જતા રહો, નહીં જરૂર મારે, અમે કરીએ વાસીએ બધું. જોયું? આ આ નોકર લોકો હોય ભાઈ, કોઈના પર હોના રહેવાનું, કોને એટલું જાતે કરવાનું. હવે લોકોનો વિશ્વાસ નહીં રહ્યો ભાઈ. આ ઈ ઈ ક્લાના ઠેકાણું નહીં તો તમે જરા ગણી લો, તમે જે કિંમત કરી એ પૈસા પૂરા છે.
અરે એકા આ પૈસા ગણી દો તો કેટલા પૂરા હે? આપણે પૂરા થઈ ગયા,
પૂરા થઈ ગયા.
થઈ ગયા ને? હા શેઠ, થઈ ગયા હો.
તે એક કામ કરશો ભાઈ, તમારો ફોટો છે ને મારે ઘરે જોડે મૂકી દો, મૂકી આપો મને ઘરે.
અલા શેઠ, માલ તો તમારે જાતે જ લઈ જવું પડશે.
એક કામ કરો ને ભાઈ, મને થોડું ચાલવામાં તકલીફ થાય છે એટલે મૂકી લો ને, મૂકી આપો, મૂકી આપો.
આમાં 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 ચંદુનું કઈ ઠેકાણા વગર નથી, માટે તમે જાતે જ લઈ જાઓ.
ચંદુ તો મેં ઈકો ઠીકાણા વગર
અમારે ઈ કો ઠેકાણા વગર છે ને, દુકાનમાં પેસી જાવ ને તો બધું ફેંદી નાખશે.
એ એ વાત હાચી. ચંદુ અને પાછા ઈકો થોડોક એવું છે ને, આ પારકા લોકો ક્યાંથી પોતાના રહેતા તો છેતરીને છે પારકા ચોથી હારા પાછા. એ હા તું ભરતી રાખ. અરે એ ચંદુ, અલે ચંદુ, ઓ ચંદો, મારો દિવસ જોયો છે ચંદો.
અલા દોડ ભાઈ,
આવને ભાઈ, આવા આ ખૂટી માર્યો છે, કોઠે ખૂટી મારી ભાઈ. હા હા, આવા કાઢી પકો પણ આવતો ભાઈ, આવ આવ.
મન તો કાઢી મૂકે દો ને. અરે અરે હું છું જેઠ, હું છું હું છું
આ, આ, પડે પડે.
કોઠે કોઠે માર્યો છે
આ, આ, મને ઊભો કર દે તો, ઊભો કર. આ, આ, આ.
અરે આવી શું રાખ્યું તમે ફોટો?
બે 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 વખત પાડી માર્યો, બે વખત અમારું પેટ લાડવા બધા ભાગી નાખ્યા ચંડો.
વારા વારમ ઘડીએ વારમ ઘડીએ મારા પેટની ખોટી મારે.
અલા ચંદા કોઠે હોય વખારમાં.
હવે બીજી વખત ભૂલ ના કર.